ખેડૂત મિત્રો, બહુ અગત્યની વાત કરવા જઈ રહ્યો છું. હમણાં જ વિધાનસભાનું સ્પેશિયલ સત્ર શરૂ થાય છે. એક આ રજૂઆતનો વીડિયો તમને કાંઈ ન ખબર હોય તો વધુ વધુ ફોરવર્ડ કરજો, એટલે કોઈક ધારાસભ્ય જો એને વિધાનસભામાં રજૂ કરશે તો આ વસ્તુનો ઉકેલ આવશે. આજે ગામે ગામનો મોટો પ્રશ્ન હોય તો હલણને લગતો છે. હલણ જે જૂના ટીપણ વખતે નકશામાં હતા, રીસર્વે થયા તો નકશાની અંદર દોરાયેલા છે. આવું શા માટે? હલણ હલણ છે, એની માટે સરળ રચના થઈ શકે. ગ્રામ પંચાયતની અંદર આ જવાબદારી આપો, તલાટી મંત્રી અને એક સમિતિ નિમો અને આ સમિતિ પંચાયતની હોય જ છે. ઢોલની દાંડી પીટો અને ગામે ગામ જે છે એ રસ્તાનો વીડિયો શૂટિંગ કરો અને એને સ્કેચ બનાવો અને ડીએલઆર કચેરીમાં આપો, એટલે ભવિષ્યમાં રોડ રસ્તાના ડિસ્પ્યુટ મેટરો ઊભી જ ન થાય. આના માટે વિધાનસભાના સત્રની અંદર, સ્પેશિયલ સત્રની અંદર ધ્યાન દોરી શકાય. એટલે રેવન્યુ સચિવ જે છે આ બાબતે ધ્યાનમાં લે અને આ સુધારો આવે. જો આવો સુધારો થશે તો અનેક ફાયદા થશે. આજે ગામે ગામના પ્રશ્નો છે, મામકોટમાંથી મામલતદારો નવરા થતા નથી, એની અપીલો પ્રાંતમાં જાય છે, કલેક્ટરમાં જાય છે. જો કલેક્ટર આમાંથી નવરા થશે તો ખેડૂતોની યાતનાઓનો અંત આવશે અને આવા અધિકારીઓ જે છે એ પ્રજા કલ્યાણના બીજા કામ કરી શકશે. તો આવા અનેક હેતુથી આ સુધારો કરવો જરૂરી છે. તો આ વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરજો.